ખાવાનું કેમ બન્યું છે? ફ્રેશ મટન લઈને આવ્યો હતો, સારું બન્યું છે ને? એ રાજુ, મને પણ એક પીસ આપને. અરે નાનો કેમ આપે છે?
બધા પીસ નાના છે તો હું શું કરું?
એ સારી રીતે વાત કર, હું જોઉં છું તારા નખરા વધતા જ જાય છે.
હા ઠીક છે ઠીક છે.
પપ્પા, વર્ષા.
અરે આ શું છે દીકરી? લાગે છે મારા માટે કંઈક બનાવીને લાવી છે.
અંકલ, હું તમારા માટે ચોકલેટ કેક બનાવીને લાવી છું.
વાવ, લુક ડેલિશિયસ. વાહ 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 દીકરી, તે તો મને આ ખવડાવીને આપણા દેશની યાદ અપાવી દીધી. અરે આદિ, કેક ખાઈને જો, બહુ સરસ છે, સુપર. ઉભો રે ઉભો રે, હું તને ખવડાવું છું. હા મોઢું ખોલ.
અંકલ અંકલ એક મિનિટ, મને ચોકલેટ પસંદ નથી.
પણ દીકરા, આદિ આદિ સાંભળ તો.
આદિ, આદિ,
આદિ.
આદિ, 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 વેઇટ. આદિ ઉભો રે, મને વાત કરવી છે. Please Aadi, wait.
Varsha,
I'm sorry.
Aadi please, આપણી વચ્ચે જે પણ કંઈ થયું it's over, ભૂલી જાય ને. મને પણ બહુ દુઃખ થયું, પણ આપણે બધું ભૂલીને ફ્રેન્ડ્સની જેમ તો રહી જ શકીએ છીએ ને. અને એવા ઘણા લોકો છે જે બ્રેકઅપ પછી પણ ફ્રેન્ડ્સની જેમ રહે છે, આપણે પણ રહી શકીએ ને.
મને લાઈફમાં બે વસ્તુ પસંદ નથી, એક ચોકલેટ અને બીજી તું. ફ્રેન્ડ્સ બનીને રહીશું. જઈને કામ કરતા રહો.
તારી પાસે બીજો કોઈ ઓપ્શન નથી. જો તું જેમ ઈચ્છે છે તેમ તારા મિત્રો સાથે વાત કરી શકે છે, પણ કાલથી આપણે એક જ ઓફિસમાં કામ કરવાના છીએ. And you have to remember, હું તારી સુપેરિયર છું. મારી પાસે દરેક વસ્તુ અપ્રૂવ કરાવવી પડશે, યાદ રાખજે. શું છે આ?
મારો રેઝિગ્નેશન લેટર.
વોટ? શું કામ?
હું તારી અંડર કામ નહીં કરું.
તું હજી પણ નથી બદલાયો આદિત્ય. ઉતાવળ અને ગુસ્સામાં જ નિર્ણયો લે છે.
મારા સંજોગો એટલા ખરાબ નથી થયા કે આવી બાબતોમાં વિચારવું પડે. આજ મારો નિર્ણય છે.
Fine, I accept your resignation letter. તે તારા મિત્રોને જણાવી દીધું?
એમને કહું ના કહું શું ફરક પડે છે?
અરે બાપરે.
તમે પોતાનો સામાન પેક કરી લો, ચાલો.
હે આદિ,
આદિ, આદિ, આદિ, પ્લીઝ યાર, એક મિનિટ ઉભો રહીને બેસીને ડિસ્કશન કરીએ ને યાર.
હા
એ ડિસ્કશન માટે ટાઈમ નથી, ચાલો મોડું થાય છે, ચાલો.
આદિ, લિસન, સીટ.
હા
એક મિનિટ, થોડી વાત કરવી છે.
હા,
હા, બેસ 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 બેસ, ઠંડા મગજથી વિચાર કરીએ.
બેસી જા, બેસી જા. કુલ.
હમણાં નોકરી છોડી દઈશું તો કેમ ચાલશે?
આખરે થયું શું છે?
હા,
એ રવિ, તું સમજાવ ને.
સાચું કહી રહી છે યાર, જો આપણી પાસે જોબ નહીં હોય ને તો આપણી બેન્ડ વાગી જશે યાર.
આમ પણ રવિ મારા પપ્પાની નજરમાંથી ઉતરી ગયો છે. માર્ક્સ પણ કમ છે, ઉપરથી નોકરી પણ છૂટી જશે. આનાથી લગ્ન માટે કહીશ તો ચપ્પલથી મારશે.
પણ હું વર્ષાની નીચે કામ નહીં કરી શકું.
અરે એની નીચે કોણ કામ કરે છે? આપણે સેકન્ડ ફ્લોર પર છે ને તે ફર્સ્ટ ફ્લોર પર. ટેકનિકલી તે આપણી નીચે કામ કરે છે.
તું મારી વાત નથી સમજતો.
હવે સમજી સમજાવીને કોઈ મતલબ નથી. આપણને ટીવી પર કોઈ સિરિયલ ના ગમતી હોય તો પણ ટીવી જોઈએ જ છે ને. કોઈ ક્વેશ્ચન ના ગમે તો પણ એક્ઝામ આપીએ જ છે. આમાં પણ આમ જ છે.
પણ મારે એની સાથે વાત નથી કરવી.
હું વાત કરીશ ને, હું છું તારી સાથે. પ્લીઝ.
હમ
ભાઈએ રેઝિગ્નેશન લેટર પાછો લેવાનો નિર્ણય લીધો છે.
અચ્છા, કેમ?
વાત એમ છે, અમે બધાએ મળીને તેને સમજાવ્યો છે.
ઠીકથી કામ કરશે ને?
જરાય ઉલટો જવાબ નહીં આપે. Very talented.
અને ગુસ્સો?
એ તો ધીરે ધીરે ઓછો થઈ જશે.
એ રાજુ, ક્યાં સુધી બકવાસ મીટિંગ ચાલશે? બસ બહુ થયું, ચાલ. અરે એ રહેવા દે ને.
કર, ચૂપ કર.
એ ચૂપ રે ને યાર, પ્લીઝ.
એ તો હવે શું ભીખ માંગુ?
કોણ ભીખ માંગવાનું કહે છે? હું રિક્વેસ્ટ કરું છું. અરે બોલશું નહીં તો અમારી પાસે બીજો કોઈ રસ્તો નથી. તારી પાસે જે ટેલેન્ટ છે તેના શું ભજીયા તળીશ? તમે ના પાડશો તો અમે ચાલ્યા જઈશું. તો મોટો થઈ જાય ત્યારે તારો પાવર બતાડજે. જરા અમને સમજવાની કોશિશ કરો. જો આના પછી પણ તું ના પાડીશ ને તો હું આત્મહત્યા કરી લઈશ.
ઠીક છે, તમે બધા આટલું જ કહો છો તો હું એનો રેઝિગ્નેશન લેટર રિજેક્ટ કરું છું.
Thank you. જોયું મેં કેવી રીતે ડરાવીને હા પડાવી દીધી? અરે thanks બોલો મને.
જોયું કેવું નાટક કરી રહ્યો છે?
અરે અરે ક્યાં જાવ છો?
હમણાં ત્યાં આવ્યો તો હાથે પગે પડતો હતો યાર, અને અહીંયા પાછો એને કહે છે કે ડરાવીને.
અરે thanks તો બોલો.
શું યાર, કમસે કમ તારા મિત્રો વિશે તો વિચાર.
હજુ સુધી હું તારા જેવો સેલ્ફિશ નથી ને.
હા, રાજુ અને રવિ આ ટેન્ટમાં રહેશે, હું અને કવિતા આ ટેન્ટમાં, અને વર્ષા સિનિયર છે એટલે ત્યાં રહેશે.
જો રવિ, રાજુ ને હું અહીંયા રહીશું, કવિતાને તો ત્યાં.
હા.
આ ક્યાં રહેશે કોઈ ફરક નથી પડતો.
It's okay, come.
So this is your site. વગર સૂટે સાઇટ પર કોઈ નહીં આવે અને હેલ્મેટ વગર પણ અહીંયા કોઈ નહીં આવે.
અરે
મને પૂછ્યા વગર કોઈ પણ બહાર નહીં જાય, ઓકે?
નોકરી કોઈ પણ કરી લો, બોસ બધા એક જેવા જ હોય છે.
હે.
Hi, happy birthday.
Oh, thank you so much. Thank you.
Aadi, wish કર્યું તે?
હમ નથી કર્યું.
લાગે છે ભૂલી ગયો.
યાદ રાખવા માટે નેશનલ હોલિડે છે કે?
What a lovely day. Hey Varsha, happy birthday.
Hey, thanks.
Wow Ravi, not bad. તને જન્મદિવસ યાદ રહ્યો?
અરે નહીં કવિતા, જ્યારે તારો બર્થડે યાદ નથી રહેતો તો આનો શું યાદ રહેશે?
તો આ
રાત્રે આણે કહ્યું હતું એટલે મને યાદ છે. આમ શું જુએ છે? તે તો મને કહ્યું હતું ને. He told.
ગાંડો.
ઢણ.
હા,
तुम जियो हजारों साल, साल के दिन हो पचास हजार। तुम जियो हजारों साल, साल के दिन हो पचास हजार। Happy birthday Varshaji.
Thank you Rajuji.
હજી સુધી બધાએ તમને ફક્ત હેપી બર્થડે કહ્યું હશે, પણ હું ગીત ગાતો ગાતો તમારા માટે કેક લઈને આવ્યો છું.
પણ તમને કોણે કહ્યું મારો બર્થડે છે?
હમ
રવિએ કહ્યું કે?
રવિ રવિ શા માટે કહે છે? આદિત્યભાઈએ કહ્યું.
અરે કહે ને, કોણે કહ્યું?
ફેસબુક પર જોયું.
હું ફેસબુક પર નથી.
હમ.
રાજુજી.
તો તો પછી ટ્વિટર. જરા આને પકડીશ. તમે ટ્વિટર પર કેમ નથી? મોટા મોટા સ્ટાર પણ ટ્વિટર પર હોય છે, તેમને ફોલો કરવા માટે તો એક અકાઉન્ટ ખોલી શકો છો ને? પ્લીઝ વર્ષાજી. ભાઈ મને ઘૂરી ઘૂરીને જોઈ રહ્યો છે, એ મને ખૂંચે છે.
એ એ એ શું?
અરે બાપરે, એ આવી રહ્યો છે, ભાગો, જાન બચાવ, આવ રવિ ચાલ, અરે ભાગો રે.
એ મારું મોંઘું શર્ટ ફાડી નાખ્યું.
જો વર્ષા, યાદો સારી હોય કે ખરાબ, કાંટાની જેમ ખૂંચે છે અને એનાથી દુઃખ જ થાય છે.